વિસનગરમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા વાહનોમાં નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવાયા. ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે ચાઇનીઝ દોરીથી કોઈ ટુ વ્હીલર ચાલકનો જીવ ન જાય તે માટે સામાજિક સંસ્થાઓ, સ્વૈચ્છિક લોકો દ્વારા વાહનો પર નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે વિસનગરમાં પણ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વિસનગર દ્વારા ઉત્તરાયણ પર્વ પહેલા જીડી હાઈસ્કૂલ ખાતે નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા, જે સેફ્ટી ગાર્ડ લગાવવા માટે વાહન ચાલકોની પડાપડી પણ જોવા મળી હતી. આ પ્રસંગે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા માટે લાલાજી ઠાકોરે અપીલ પણ કરી છે.
આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વિસનગર દ્વારા નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે. આ સેફ્ટી ગાર્ડ આવનાર સમયમાં, આવનાર ઉત્તરાયણ દરમિયાન ચાઇનીઝ દોરીનું વધારે પડતું વિતરણ થઈ રહ્યું છે. એ ચાઇનીઝ દોરી વાહન ચાલકોને ના વાગે એના દ્વારા ઠાકોર સેના દ્વારા નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવે છે.
હવે આપશ્રી દ્વારા ખરેખર ચાઇનીઝ દોરીનું પણ અભિયાન ઉપાડવું જોઈએ, એ બાબતે શું કહેવું છે આપણું?
ચોક્કસથી પાછલા વર્ષોમાં અમે ચાઇનીઝ દોરી એકત્ર કરીને એનો નાશ કરવાનું કામ પણ અમે કરેલું છે ઠાકોર સેના દ્વારા. અને જે કંઈ લોકો અમારા ચાઇનીઝ દોરી એકત્રિત કરીને અમારા જોડે આવતા હતા એમને અમે ઇનામ પણ આપેલા હતા. અને સતત અમારી મુહિમ છે કે ચાઇનીઝ દોરીનો સતત વિતરણ ના થવું જોઈએ. ચાઇનીઝ દોરીનો અમારો સખત વિરોધ છે.